પ્રેશરાઇઝ ચેમ્બરમાં શુદ્ધ ઓક્સિજન શ્વસન કરાવવામાં આવે છે લોહીના પ્રવાહમાં ઓક્સિજનની સાંદ્રતામાં વધારો શરીરની કુદરતી સારવાર પ્રક્રિયાઓને વેગ આપે છે એટલું જ નહીં આ થેરાપી વિવિધ એક્યુટ અને ક્રોનિક કન્ડિશનની સારવારમાં ફાયદાકારક સાબિત થઈ છે આ સારવાર ડાયાબિટીસ વાઉડ રેડિયેશન ઇન્જરી

અત્યાર સુધી તમે લોકોએ અત્યારે કદાચ ઈ ઇસીપી ઈ ટ્રીટમેન્ટ વિશે અમે સાંભળેલું હશે પણ હવે અમે એક હાઈપરબેરિક ઓક્સિજન થેરાપી એચવી ઓટી ટ્રીટમેન્ટ લઈ રહેલા છીએ કે જેની અંદર તમારા શરીરની અંદર હંડ્રેડ પર્સન્ટ ઓક્સિજન વિથ પ્રેશર સાથે જતું હોય છે ઘણી બધી મેડિકલ કન્ડિશન છે કે જેની અંદર તમને એનાથી નવી સેલ્યુલર રીજનરેશન થતું હોય અને ફાયદો થતો હોય છે જે એલોપેથિક યુએસ એફડીએ દ્વારા અપ્રુવ ટ્રીટમેન્ટ હોય છે આના એસ કોઈ કોઈ ડિસએડવાન્ટેજ નથી અને જેમ મેં વાત કરી એમ અનિલ કપૂર છે અમિતાભ બચ્ચન જે એવરી ડે પોતાના જનરલાઇઝ હેલ્થ માટે બી આ ટ્રીટમેન્ટ લેતા હોય છે તમને એચબીયુટી કદાચ ચાલતી ઓનલાઈન બી સર્ચ કરશો તો આના વિષેની ઘણી બધી માહિતી મળશે અમુક રોગો એવા છે અસાધ્ય રોગ ઓટિઝમ જેવું છે કે જે નાના છોકરાઓમાં ઓટિસ્ટિક ચાઇલ્ડ હોય છે એની અંદર બીજું કંઈ શક્ય નથી આ ટ્રીટમેન્ટ સિવાય એ જ રીતે ઘણી વખત ગુંડ થતા હોય અલ્સર થતું હોય તેની અંદર ગુડને લૂઝ આપવા માટે આનો એક્સેલન્ટ ફાયદો હોય છે અને યુએસ જેવી ઘણી બધી કન્ટ્રીમાં ક્યારના વર્ષોથી ચાલતા હતા અમદાવાદની અંદર અમે એક પહેલ કરીને આ ટ્રીટમેન્ટનો શરૂઆત કરી ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્ર ના પ્રણેરા ગાંધી ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધી ના ઇન્દિરા ગાંધી ના સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીના પરાજયની તેમના મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી બે હજાર ચૌદમાં ભારતના વડાપ્રધાન બનશે લાંબો સમય શાસન કરશે જીતની હેટ્રિક કરશે દુનિયામાં નામ ના મેળવશે બાર વર્ષ અગાઉ બે બાર માં સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રી સાચી સલાહ સ્પષ્ટ ઉપાય મંત્ર છાપ મંત્ર વગર લોકો માર્ગદર્શન સાથે સ્પષ્ટ ફાયદો તો આ માટે રાહ જુઓ છો આજે જ વિશ્વ પ્રસિદ્ધ અંકશાસ્ત્રી જ્યોતિષી શંકર ગુર અમારું એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર બાણજી સ્ટ્રીટ રિંગ રોડ ભુજ કચ્છ સંપર્ક નંબર નવ્વાણું શૂન્ય છન્નું શૂન્ય ઓગણત્રીસ અઠ્યાવીસ